ગોલા રાધે શ્યામના ગોલા. કૂટ ગયા. અમે બરફની ચેલેન્જ કરી હતી, તમે જોયો જ નહીં યાર. અમે વિડીયો કોણ બનાવે? અમે બાજી બાજી ખાતા હતા એકબીજાને આંચકી. હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો? મજામાં? ભાઈ આપણા બ્લોગ જોતા એ મજા જ મજામાં જ હોય. મને થોડીક મજા જ નથી, ઉધરસ જેવું થઈ ગયું છે, પણ મને વ્લોગ બનાવવા પડે. વ્લોગ ન બનાવો તો મને બપોર ભૂખે ન લાગે, કેમ કે મારે તમારી સાથે વાત કરવાની મજા આવે. પણ તમે કાંઈ જવાબ આપતા નથી, નીચે કોમેન્ટ કરો એટલે અમને કાંઈક ખબર પડે. તો અમને પૂછીએ આજે ક્યાં જવાનું છે?
આજે ડુંગર ઉપર જવાનું છે, ઈંધણા ને એવું લેવા, સાણા ને એવું હમણાં લઈને આવી, પછી તમને બતાવીશું. જો પાણી હોતન ભરી લીધું છે, હજી બહુ તડકો નથી એટલે અત્યારમાં વ્યાજ આવી ઘડી કરીને એક ભારો ઈંધણા લાવશું ને એક તગારું સાણા લાવશું, પછી આવી પાછા.
હા, અને આપણે આમ કયો તો કાંઈ ઈંધણા એટલે ઓલું કે ને બણતર કહેવાય, બણતર, પણ એનો આપણે કાંઈ ત્રાસ નથી, આમ ખૂટે એમ નથી, પણ આવડે આ લગભગ સમજતા જ નથી.
હા, ભણતર
દરરોજ એને લેવા જવું, લેવા જવું, લેવા જ જવું, શું કરવા છે?
તો એ બાયુને ખબર હોય ઈંધણા લેવા જવાનું હોય તો, તમને કઈ ખબર હોય નહીં કેટલાક જોઈએ.
છે કે એવું હોય એમ ને, એટલે ફરજિયાતમાં છે એમ ને
હા, રાંધવું હોય એને ખબર હોય, રોટલા કરવા હોય એને જોયું કે ન જોયું.
છે કે હા હા તો પણ એ જરૂરી છે. તો મેં કીધું હું પણ સાથે આવું, આજે ફ્રી સૌ સાવ ક્યાંય નથી જવાનું. કાલે તો જવાનું થયું હતું તો એ બધા હાથી લેતા, પણ આજે હું સાથે આવું છું, આવું ને.
હા, પછી ચોમાસામાં ક્યાં લેવા જવું, એટલે અત્યારે એટલે ઉનાળાના લઈ લેવાય, મોટો ઢગલો કરી નખાય.
મારા બા પણ જો હવે મારા બા અને આ પણ બંને કા ઘડીક જવાનું એટલે ઘડીકમાં એવું છે અડધી કલાક, કેમ કે હું આવું ત્યારે અડધી કલાક જ જવાનું, હું ઘડીકમાં કામ કરીને વી આવી, પછી પાછું તડકાનો આખો દિવસ આરામ કરવાનો.
હા, બે જાય
હાલ છું.
મને હાલવા જ દે ભાઈ, ફટાફટી સપલા પહેરી હાલો.
હા તો મળી હાલવા ફટોફટી, ચલો. હા તો હું પણ જાવ આજે થોડીક વાર, હું
પેલું કુવાડા ને એવું બધું લઈ લ્યો, હાલો તો આઈ ગયા
થોડીક વાર જ જવાનું, વીસ મિનિટ થાય. કાં તેવડાને એક ભારી લેવાની એટલે વીસ મિનિટ થાય. દરરોજની કાંઈક કરતા હોય એમ આપને કંઈ ખબર પડે નહીં, તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
બધા.
હા તો મિત્રો અમે વી આવ્યા પાછા, ફટાફટ જલ્દીથી પાછા વી આવ્યા. અમારે કઈ વાર ન લાગે જાજુ કામ કરવામાં. ગા
હા, ઓ સાણા ને એવું લઈને વ્યાયા,
હવે શું કરે?
ખડકી દીધા એની ઉપર.
વાહ, હારે થઈ ગયો પાટો પાટ.
હા, થઈ ગયું ને, થોડાક વાટે અહીં વેરા ગયા છે સીડી લેવા જા.
હમ હવે લેવા જવાના. વાહ, જોયા તા પગમાં આવ્યા હતા.
જોયા તા તમે?
હા તો લઈ આવ્યા ને લઈ આવ્યા ને ભાઈ, મસ્ત મસ્ત કામ કરી લીધું. પવન ધાબામાં આવે છે, પવન આવે ને એટલે મને બ્લોગ બનાવવાની બહુ ઓછી મજા આવે. આમ મજા આવે, ઠંડો ઠંડો પવન આવે, બ્લોગમાં થોડોક અવાજ આવે. તો કન્ટિન્યુ હો ભાઈ.
લા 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 લા.
એટલે અહીંયા પડી ગયા છે અડધું તગારું. માથે આટલો ડેકડો કરીને આવી હતી.
કેટલો?
એટલો આટલો બધો.
હા હા હા.
તમે જો જોઈ ભાઈ નતો બધા. બા ક્યાં ગયા?
બામ બણતનમાં મસ્ત હશે.
એને ઈંધણાનો ભારો ચડાયો હતો.
એમ સરસ સરસ, બહુ કામ કરો હો.
હા, કામ તો કરવું જ તે ને. સબસ્ક્રાઈબર સબસ્ક્રાઈબર કરો. જો તો આનું તગારું ભરાઈ ગયું. અહીંથી જાજા તો માથે નાખ્યા
હા તો ખડક ત્યાં જાય, ફટાક થી જા.
તો તગારામાં કેટલા સાણા અમે તેમ કયો તો બહુ વજન છે. આહા
ઓહો,
મારા સડાનું
ઉપડો ઉપડો, ફટાક થી ઉપડો. હાલો લઈ લો, આપણે સટક મટક સસકલી. હા તો ભાઈ કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. બહુ કામ કર્યું, બહુ કામ કર્યું. કામ કરીને પછી અત્યારે એમાં આવી જાય છે ઝાડવા પાવા. તો મારા મમ્મી તો ઝાડવા પાય છે. વાહ ભાઈ વાહ, શું કરો છો?
ઝાડવા પાવશું.
વાહ, બસ એ ભરાઈ ગયો. હાલો તો એમાં આવી આવી રીતે એમ પાણીનો બસાવ કરવી ભાઈ, ખોટું વેરવી નહીં,
એટલું બધું બગાડાય
ન બગાડે. એક ઝાડવું પીવે. અમે વૃક્ષ પ્રેમી છીએ ભાઈ, વૃક્ષ પ્રેમી. મસ્ત મસ્ત, વાહ ભાઈ વાહ. એ પીવા જાય પછી આ પાઈ દો, એ પીવા જાય પછી એક આ ઝાડવું પાઈ દો. તું આ કીધા એ આ ઝાડવાની વાત છે, ઓલા ઝાડવાની વાત છે.
કે બીજું મને પાવાનું કે
ના ના, લીંબુડીની વાત છે.
નહીં.
વાહ ભાઈ વાહ,
જો નીંબુડું ખા લે.
ખાઈ લીધું
કે નથી ખાધું,
તો
ખાવાનું હે છે તો.
તો થાંભલા કેમ થયા?
આ સા બનાવ્યો તો ને જો ખાવાનું સરખી ગયું. જો
બસત કરો, બગાડ નહીં. એટલું બસાવ્યું એટલું બાય બસ વેચ નાખ્યું.
ના ના ના,
બા આ બાજુ, આ બાજુ, આ બાજુ વેરાય, આ બાજુ જુ. ઈ લીલી પૂપુ
છેતરે હે બધાય માણાને.
તું છે ત્રેસ.
હાલો ખા. ગોંદર હું ગઈ હતી ને ડુંગરમાં, તે ગોંદર ગોરર ન લઈ હતી છે.
જમવાનું થઈ ગયું છે તૈયાર. રોજ એટલો એટલો લાવજે, બાકી રોજ એટલો.
મને કોક જવા દે, મને અહીંથી જવા ન દે, હાથ પાડે આયા હાલ. મને કઈ હુંવડા ખાઈ જાય ના હતા ને એટલે.
ઝુમર બહુ ભાઈ. હા તો ભાઈ પાણી પાઈ દઈએ ને પછી મળીએ આગળ. હાલો તો કન્ટિન્યુ વ્લોગમાં રહેવાનું ભૂલતા નહીં. હા તો મિત્રો થઈ જશે બપોરનો સમય. બપોરનો સમય એટલે બાર વાગી ગયા. બાર બાર વાગ્યે જમવામાં શું બનાવ્યું છે?
ડુંગળી શાક,
હા, બીજું?
ઘઉંની રોટલી,
હા, વાહ,
સંભારો,
સલાડ,
સંભારો, શાક,
સાય, આથણા,
છાશ, અથાણું, દહીં અને ડુંગળી બટાટા શાક.
દહીં. કહેતા છે દહીં તો દેખાતું નથી.
આ લબે આ મસાલો.
હજી દીધું નહીં.
વાહ વાહ,
દહીં તો મારે એકને જ ખાવાનું છે,
તારે નહીં હો?
મારે છાશ
નહીં, કાંઈ નહીં.
કઈ નહીં.
ખાય.
હું તો ફોદો લઈને
તો ભાઈ આ તો દહીં ખાય છે ને હું એ ખાઈ લઉં થોડું જાજુ, બપોરો કરી લઉં તો પછી મળી. હાલો, થઈ ગયા છે સાડા ચાર ને સાડા ચાર વાગે ફરી પાછો બ્લોગ શરૂ કર્યો હશે. આ બાજુ આપણે જે પછું બાંધવાનું કામકાજ છે એ જો હું આ થોડુંક છોડી રહ્યો છું, કેમ કે હવે ઠંડી વહી ગઈ ને એટલે મેં કીધું બધું હટાવી દઉં. આ બાજુના પૂળાને ઉપાડી દીધું છે અને આ મેં કીધું લઈ લઉં બધું, ખાલી ઉપર સતત રહેવા દો. હવે ઘણા બધા વ્યક્તિ કોમેન્ટ કરશે કે તમારે પશુ તો દસ જેવા જ છે અને આવડો મોટો ફરજો મૂકીને તમે એ બાજુ કેમ બાંધો છો? હવે કે આવડો મોટો ફરજો છે, ઓલું ગણીએ તો પાંત્રીસ ફૂટ જેવો એ છે ને પાંત્રીસ ફૂટ જેવો આવડો આ છે, એટલે અંદાજે સિત્તેર ફૂટ જેવો ફરજો થયો. તો આખો ખાલી ફરજો હોવા છતાં તમે પશુને ત્યાં શું કામ બાંધો છો? ઘણાને એવું મનમાં થતું હોય કે એ હાવ એવું ગોડાઉન કરીને કેમ, એટલે કે એવું સાપરું કરીને કેમ બાંધો છો? જો આ આમ કહીએ તો આવું એક પરફેક્ટ છે સાપરું આપણી પાસે. આગળ ગોડાઉન ઓલું જે નળિયાવાળું છે એ પણ બેસ્ટ છે. એની જગ્યાએ ખીલા ખાલી હોવા છતાં તમે અહીંયા કેમ બાંધો છો? હવે એ તો જે પશુ રાખતા હશે એમને તો ટપો પડી ગયો હશે, એક બે પશુ રાખતા હશે એમને નહીં પડ્યો હોય, બાકી જે તબેલો કરતા હશે અથવા તો જેને ઝાઝા પશુ હશે એમને ખબર પડી ગઈ હશે. તો એ બધા વ્યક્તિ આમાં કોમેન્ટ કરીને જણાવી દેજો, એટલે આ બધા વ્યક્તિને ખબર પડી જાય જેને કાંઈ ઇસ્યુ હોય તો. તો કોમેન્ટ કરો બધા, એટલે બધા મિત્રોને ખબર પડી જાય. તો હું ફટાકથી આ બધું છોડી લઉં, હું મારે કામે કરું. ભાઈ ફરજાદભાઈ ઘણા બતાવ્યા, આ કામ કરવાનું છે મારે આજે, તો જલ્દીથી એક કામ કરી લઉં પછી મળો. ભાઈ કમેન્ટ કરવાનું ના ભૂલતા. હું કેસ
આ હું લે છોડી નાખ્યું
એ સોડે નાખ્યું મારી ઈશા,
તો નતું છોડવાનું, એ બાંધ્યું તું આડું છોડી નાખ્યું તરત. એમ ગયા હતા ને ઢોરામાં
મેં તમારું કઈ કેવું?
હા,
મેં સોડી નાખ્યું ને હવે ગુસ્સા થઈ ગયા છે ફૂલ, તરોડી ક્યાં હવે તો સોડી લીધું ને આ હોટલી સોડી લઈશ.
બાપા બેઠી છો આડી. હવે પોટી છોડવાનું દેવી અહીં બેહવું છે આડું.
હવે બેવું છે. વાહ ભાઈ વાહ, સોડવીશ લે
એમ કરવાનું હમણાં હોટી લેવી પડશે હારી.
બસ બા દબી દઉં
ગળા છે દબી દીધું.
રોલે
નથી લેવો પોરો.
ભાઈ સોટી જુઓ ને, હવે છૂટેલું જ રહેશે છે મંજૂર રીશે છે.
ના ના, જો પોદળા દેખાણા ભીલે.
ઠેકા પોદળા નથી દેખાતા એમ કયો ને, સસ્તું થતું.
હા હા
આ પોદળા અંદર વાંચતું ન કરો તો હાલે એવું છે એમ ને.
હા,
થોડાક ઢોર ખુલ્લા રે, વાતાવરણ બહારનું મળે, વ્યવસ્થિત રહે. હવે ક્યાં શિયાળો છે
પણ ખુલ્લામાં જ હતા.
એટલે એ ના પછી બપોર વચ્ચે તડકાના ન બાંધવાના હોય. હવે આમાં લગભગ બધા કમેન્ટો કરશે કે તમારા આવડા મોટા ફરજા છે હે, તો તમે આવું કરીને બહાર કેમ બાંધો?
વાહરવા
ઝાઝા ઢોર છે ને એટલે
ઝાઝા ઢોર તો બધાને હોય કે એટલું જ કોઈ ન હોય, બધા એમ પૂછશે તો.
વાહરવા ન બાંધવા પડે.
ભક્તાઈને જોઈવી એમાં ઢોર ને
અમારે ઢોર બધા એની જેવા છે, વીઘો એક જગ્યા જોઈ ત્યારે પડ્યું રે,
જગ્યા
આની જેવા એક. જોવો તમે જોવો.
જો જો કરવામાં અને મૂકી દેવો.
હા તો ભાઈ જોવો હવે આવું છે, ખારા થયા. હું આવ્યો ત્યાં બ્લોગ શરૂઆત તો ન થાત, પછી મેં પાછો બ્લોગ શરૂ કર્યો. તો રેજો ભાઈ કન્ટિન્યુ બ્લોગમાં. હા તો મિત્રો મારા મમ્મી અને એક આવડી આ આ છે ને બે મને હારતા જ નથી. તમે આ પેલા તમે ઈંધણા જો, આ બણતણ ક્યાં ને અહીંથી શરૂ થાય આયા લગી, એટલે પણ લગી, એટલે આ બે લારી બે લારી જેવા હશે.
હવે એ બે લારી ન હોય.
એટલે આ તને લાગે છે અહીંથી તો અહીંયા લગી નજા ઓલા પણે એટલા ધાબામાં સાણા એટલા, ઓલા પાણે બહુ અઢીસો મણ પીપર પડી છે એવડા થળિયેની, અને આવા હારે છે. છે ને મને હારતા નથી. બા તમારું શું કેવું,
શું કેવું
આવા ન લાવો તો?
તો પછી શું પગ નાખો?
એક કામ કરો, તમને બેન એક એક વસ્તુ કહું, આ પાળો અહીંથી ને તે ઓલા કુવા ખોરા બણતણ જ ખડકી દો, એટલે અમારું વાયડે ન કરવી ને આમથી રોજડાય ભૂંદડાય ન આવે.
હા હા, ઓલો લીમડો રહ્યો ને નાહું ખડકવા.
ઓલા પણ લગી ને એટલે ઓલું ઓલું કે ને અમારે વાયડ ન કરવી, કરશો ને એવું ઈ જ કરવાના તમે બે.
હા,
ક્યાં આને એવી જરૂરી છે? આમ તમે પેલા બણતણ જુઓ ભાઈ, અડધા કોકને અડધી લારી ચડી જાય ને અડધી ઓલી ગાડી તોય રાજી થઈ જાય. અહીંયા આવા હારે એમ તો સવારમાં હું ગયો મદદમાં, મેં કીધું એકાદ બારો લેવો હોય છે, તો બપોર પછી શરૂ કર્યું પાછું.
અમે સરસ રહેવાના છે રોજ. આમ હું ઉનાળામાં
એમ છે પણ કાલ નહીં જાવ ને?
રાશી આવું હોત લેતા આવ્યા હુકલ
મેં પેલા બપોર
આરામ ન બાંધ્યું માથે મૂક્યું.
બપોર પેલા મેં કીધું તું ને, મેં કીધું એકાદો ભારો લેવો હશે, પણ આ બપોર પછી તમે જોવો આ બીજો ભારો લઈ આજે તેમ કે જવાનું જ છે રોજ. મેં કીધું બે ત્રણ ભારો લેવા આવ્યા છે, મેં કીધું બાવળના કાતા શરૂ જ થઈ જાય, એક પાળો કરી નાખો એટલે છે ને ઉપાધિ નહીં, સમજી?
હા લઈ જ લેવા છે મારા દરબારી આમ સહી એટલે બધા.
રોજડા જોવા ગયા તા.
હા, તમે કાલ ભૂંદડા જોવા જશો, બીજો ભારો લાવજો.
ભૂંગળા જોવા તો આવી તું તાર તને દેખાડશે.
અરે મને આવા ચડાવ્યો તો બેસી જાવ. હા તો હવે આનું રોજ રોજ કામ શરૂ રહેવાનું છે ને, આ બધું નકામું મહેનત છે એવું લાગે છે. ભાઈ હળી ગયા હોય તો
એકેય ન પડે.
કેમિકલ જેવા છે, હું હળવા દે. તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. હમણાં હું જાઉં છું હમણાં બહાર ગામ. મારો એક ફ્રેન્ડ, ફ્રેન્ડ નહીં, મારો ભાઈ, એટલે કે મારો માસિયાઈ ભાઈ આવે છે, તો એમને તેડવા. તો વિડીયોમાં રહેજો કન્ટિન્યુ.
જા બધું નખું પડ્યું ખાવા.
શું લાવ્યા જતીનભાઈ? કાંઈક લાવ્યા? શું લાવ્યા જતીનભાઈ?
ગોલા.
ગોલા, રાધે શ્યામ ના ગોલા ગોલા. વાહ, એ લે આ છેતરી ગયો વીસ રૂપિયા આટલા જ દીધા. એ જતીનભાઈ તમે યાર છેતરાણા યાર, વીસ રૂપિયામાં આવડા ગોલા હોય કે કે ભાડા? એટલે આમાં તો બધું આપ્યો.
વીસ રૂપિયાનો એક.
એટલે મોંઘવારી વધી ગઈ મારી મમ્મી. તમારા જમાનામાં ઓલી આટલી રૂપિયાની ચોકલેટ આપતી નથી
આ વીસ ના બધા આવતા અમારા.
આવી.
કે મારે તો ઢોળાઈ ગયો છે બધોય.
ઈ તારો દોષ છે.
વીસ નહીં એકદમ
પછી મેં કીધું મારે સારું લઈ લો બા, ઉધરસ થોડી થોડી બહુ નથી, થોડું
ન ખાતો.
મેં તમને ના નથી પડી, તમે નહીં ખાવાનું.
થોડું થોડું થોડો ખાસ
એ સમસી અમે એક નહીં ખાઈ. હાલો
બાજણું થઈ જશે, ગોલો જ ખાવો જ પડશે.
ઓલે મેં લઈ લો.
પપ્પા તમે વ્લોગ જોતા હોય જોઈ લો, આ બધા તમને દ્વારકા જાઓ ને મને ખીજાય
ના ના પપ્પા, અમે બરફ ખાવો હતો તો મંગાયો હતો.
છે. કેવું તો તો તરત કેમ સીધી આવી ગઈ? એવું છે તમારા પપ્પાનો પાવર જો. આ તો ગોલા ખાઈ લઈએ. ગોલા જતીનભાઈ ના ગોલા.
બસ જો હવે
બસ આ વાટકે રાખજો.
આવા સાસ પીવે ફોટો નહીં, જલ્દીથી થંબનેલ લઈ લેવી, વિડીયોમાં મોડું થાય છે.
ફોટો પાડી હાલો.
લાઈક શેર સબસ્ક્રાઇબ કરી દેજો. સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં હો ભાઈ. પેલા ખાઈ જાય કોણ? પેલા ખાઈ જાય કૂટ ગયા. અમે બરફની ચેલેન્જ કરી હતી, તમે જોયો જ નહીં યાર. અમે વિડીયો કોણ બનાવે? અમે બાજી બાજી ખાતા હતા એકબીજાને આંચકી.
કેટલું ડીશું લાયા તા ખબર છે? જો
બાકી એટલી લીસો આને જોવો પડે ને
આઠ.
ચેલેન્જ મારી હતી ને તે.
આઠ દિવસો હતી ચેલેન્જમાં, આઠ દિવસો. હવે તમારે બરફનો ચેલેન્જ જોતો હોય તો આ વિડીયોમાં આ વિડીયોમાં એક હજાર લાઈક કરી દો, એટલે બરફનો મસ્ત મજાનો ચેલેન્જ આવશે. કોણ જલ્દી ખાઈ જાય હો, સપોર્ટ કરવા જલ્દીથી.